હું કરો છો? નવરા થઈ ગયા લાગો છો તમે કા?
હા હો, તમે?
આ જો, હું નવરી થઈ ગઈ. આજ તમે વહેલું કામ પતાવી લીધું. મેં કીધું આપણે ઓલી વાર લો ગાર્ડન થી ચણિયા ચોરી નતા લઈ આવ્યા, એનું એકાદ બેનું ફિટિંગ કરવાનું છે ને એ બાજુવાળા ઓલા શિવ શક્તિમાંથી હું બ્લાઉઝ ને એના કાપડ લઈ આવી હતી ને ચણિયા ને, તો એ મેં કીધું અમારા ગામના એ દરજી છે ને, ત્યાં સિલાઈમાં દેવા જાવું છે. આવું જ તમારે?
હા, સિલાઈમાં તો મારે દેવાનું છે, પણ કોઈ દરજી હારો નથી મળતો લે.
એ અમારા ગામના છે ઈ ભાઈ, હમણાં દુકાન ખોલી છે અમારા ગામમાં, તેનું ધોમ હાલતું હતું. અહીંયા હવે નવી ચાલુ કરી છે. ઈ ને એનો છોકરો ને એની વહુ ત્રણેય જણા બેહે છે, તે હવે પહોંચી વળે હું આયા ને બહુ સારી સિલાઈ કરે છે. અને સિલાઈ એ પાછી ગામ કરતા ઓછી. ન્યા તો હું હોય, ગામડામાં તો બસો અઢીસો રૂપિયા સિલાઈની લેતા હોય, તો ઈ જ ભાવ રાખ્યો છે એને આયા. હા, તે મારે જો હમણાં જાવું છે, આવું હોય તો કહેજો તમારે.
કેજો ને, હું આવીશ.
હા, સિલાઈ તો બહુ જ સરસની છે. મારા આણાના બ્લાઉઝ બધા એને જ સીવા છે, એટલે જ ને.
તો તો હારામાં હારું લે, અહીં કોઈ એવો હારો દરજી મને મળતો જ નતો. હું તો કેટલા ટાઈમથી ફાફા મારતી હતી. હારું હાલો તો આવીશ હો તમારી ભેગી.
ચાલો, રસોઈ કરી નાખો, પછી આપણે બે જઈએ. ગાડી લેવી છે તો હું લઈ લઉં મારી.
કેટલું દૂર થાય છે?
છેટું નથી, આ બે શેરી વટીને જ છે.
તો હાલો નાઈલા જાય હવે, અમે હમણાં વોકિંગ નથી કરતા.
આતી તો હારું, હાલો.
બેન કાલ બ્લાઉઝ દઈ ગયા હતા, એને કાચ બટન કરી નાખ્યા છે. આ ઈ તો કયું ના થઈ ગયા ને, આની દોરી ટાંકું છું. તે કાંઈ વાંધો નહીં, આને સીવી નાખું ને પછી આનાય કરી નાખજે.
જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ. જીગલી, તું આવી?
આતી આવું જ ને, મને ખબર પડી કાકાએ દુકાન નાખી, મેં કીધું હાલ ગામડે બહુ સીવડાવવા, અહીંયા સીવડાવવા જાઉં.
તે હારું કર્યું મારી દીકરી આવી હતી.
હા કાકી, હારી ને તબિયત પાણી?
આવો, બહુ હારી હો, સિટીમાં આવી ગયા જો તમાર જેમ રહેવા.
આતી હારું કર્યું ને જો.
અહીંયા કામ મળવા માંડ્યું છે, કઈ બહુ ઉપાધિ નથી ને, હવે દુકાને કરી લીધી અહીંયા.
આતી હું ઈ જ જોઉં છું, દુકાન તો જો અસલની કરી લીધી છે અહીંયા.
હા ઓ, ભગવાનની દયા.
મારે ચણિયા ચોરીના બ્લાઉઝ સીવડાવવાના હતા, ત્યાં અમારા બાજુવાળા બેન છે ને જલપા બેન, એને લઈને આવી, એને સીવડાવવાના હતા ને મારે સીવડાવવાના હતા. તે મેં કીધું હાલ આપણે બે જાય, અમારા ગામના દરજી કાકા છે ને ઈ સીવી દેહે, મેં કીધું.
આથી સીવી જ દઉં ને, તાર કઈએ જોઈ છે?
મારે નવરાત્રીમાં જ જોઈશે.
તને કહું, નવરાત્રીમાં ઓલે બીજે કેટલાક ચણિયા ચોરી સીવવા આવ્યા છે? કેટલા છે? દસ બાર છે? હા ઓ, એક મોટો ઓર્ડર છે નવરાત્રીમાં તો ઓર્ડર છે, પણ વાંધો નહીં, હાલ ને, તારા તો સીવી દઈશ, તું તો ઘરની છોકરી છો.
હા તો હારું લ્યો, તો હાલો, મારા તો સીવી જ દેજો. મારા બે બ્લાઉઝ છે ને અમારા બેનના એક બ્લાઉઝ છે ને મારા બે ત્રણ ચણિયા છે ને એના ખાલી ફિટિંગ સરખા કરવાના છે.
બતાવી તાર બ્લાઉઝમાં જેમાં સિલાઈ કરવાની છે.
એક આ રહ્યા બ્લુ કલરનું છે ને ઈ.
ત્યાંમાં કરી દઈશ. કેટલું, એક એક ઇંચ કરવાનું છે ને?
આ બસ હું એવી ને એવી જ છું. મારા લગન છે ને તો એનું માપ તમારી પાસે પડ્યું હશે ને, એમાં માર કાંઈ એક વાલે વૈધો નથી ને ઘેટોય નથી. હું હાલ્યો, તમને કાપડે દઈ દઉં અને ગળું તમારી રીતના કરી દેજો અને બધી તમારી રીતના જ કરી દેજો.
આતી કરી દઈશ, હાલ ને.
એમાં મારે કાંઈ ઓલું જોવાનું નથી, પણ ફેશન વાળું થોડું કરજો હો કાકા.
આતી તો હું સીવવા બેહીશ ને તઈ તને કહીશ, ફોન કરીશ કેવું કરવું ઈ તોય.
આથી કાંઈ વાંધો નહીં, તઈએ ફોન કરજો. તો એક આ પ્રિન્સેસ કટ બધાયમાં કરજો, કેમ કે હવે સાદા પહેરવા ગમતા નથી. હું
આ વટન છોકરીઓ બધા ઈ જ કરાવે છે.
કેમ ગયો તમારો છોકરો પિન્ટુડો?
ઈ જો હમણાં એક ઓર્ડર હતો ને તી દેવા ગયો છે.
ઓય, હવે તો ઈ સીવવા માંડ્યો હશે ને?
હા, ઈ સીવે. કંઈક મને હારું ના હોય ને તો ઈ સીવતો હોય. હું હવે હું મારી થોડીક ઉંમર થઈ ને તી કંઈક હુજાય ઓછું ને એવું બધું થાય તી ઈ સીવતો હોય હું.
હા ભલે, હાલો તી કાંઈ વાંધો નહીં, તો થઈ જાય તો ફોન કરી દેજો, બરાબર છે ને? મારો નંબર તમારી પાસે?
હા, મારી પાસે નંબર છે, તારે ફોન કરી દઈશ તને દીકરી.
નવરાત્રી પહેલા જોઈશે હો મારે, મારે નવરાત્રીમાં પહેરવું છે એટલે.
હાલ ને હું ટ્રાય કરીશ બને ને એટલું. અત્યારે તો છે ને રાતના ખેંચવું પડે છે એટલે હું.
હા, ઈ તો સીઝન હોય એટલે તેમ જ થાય ને.
આ જો ઈ સીવવામાં જ નવરા ના થાય, હું વાહે ગાજ બટન ને હુકમાં ને ઈ બધાયમાં હોય, છોકરો કટિંગ કરતો જાય એટલે બધાય તઈને જણા વરે ગયા ને તઈ માન પહોંચીએ હું ઓર્ડર.
હા હાલો, મારા તો સીવી જ દેજો, એકાદ બે તમારો ઓર્ડર ના રહી જાય તો ભલે રહી જતા. હા, લાવો, આ જલપાબેન ના તો જોઈ લ્યો કેવી રીતના કરવાનું છે.
હાલ ને ટ્રાય કરશું ઈ તો.
હું તમારા ફિટિંગ જ છે ને અત્યારે તો.
હા, મારે તો એક ફિટિંગ જ દેવાનું છે, પછી સીવવા દઈ જઈશ.
અલ્યો, એનું ફિટિંગ નું છે, ફિટિંગ નું એક જો બ્લાઉઝ અંદર માપનું નાખ્યું છે, એ પ્રમાણે ફિટિંગ કરી દેજો. હું
આ કાંઈ વાંધો નહીં, હાલો.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. સારું હાલો, બ્લાઉઝ સીવડાવવાની તો ઉપાધિ ગઈ, હવે બધું બીજું હરખું કરવાનું છે ચુંદડીમાં ને ઈ બધું જોઈ લે. મારા આભલાને એવું ટાંકવું છે, તમારે ટાંકવાનું છે કઈ?
હા, મારે ટાંકવાનું છે, પણ મારે તો આભલા પતી ગયા છે. તમારા ઘર છે વધારાના?
હા છે ને વધારાના, તમે તમારે લઈ જજો તમારે જોતા હોય તો.
તે આજ બપોર વચારી પતાવી દે, હમણાં લગન ગાળો આવી જાહે. એ જીગલી, બે જણી ક્યાં ગઈ તમે?
એ ભૂરી તું? અરે અમે બે ગયું, મારા બ્લાઉઝ સીવડાવવાના હતા ને ત્યાં અમારા ગામના દરજીએ નવી દુકાન ખોલી છે ને તે ન્યા ગયું તું, હું ને જલપાબેન બે.
ઓ એવું છે, મને કહેવાય ને હું આવત.
મને નથી ખબર તાર સીવડાવવાના છે ઈ, પણ હવે આમે એને ન્યા ઓર્ડર જાજા થઈ ગયા છે, હવે અમાર બેને માંડ માંડ લીધા ઈ કે તું તો જાણીતી છો ને, એટલે વળી લીધા ને જલપાબેને ફિટિંગ જ કરવાનું હતું ને તેના લીધા. હવે એના ત્યાં ઓર્ડર જાજા થઈ ગયા, હું આપણે થોડાક મોડા થઈ ગયા, વહેલું કરવાનું હતું.
આમે મને દરજી કરતા બુટીકમાં સીવડાવવા બહુ ગમે, મને સાદા ના ગમે, થોડાક ફેશન વાળા હોય ને ઈ જ ગમે.
ઓ, ફેશનની પકોડી ની થાય, ઘરવાળાનો પગાર પંદર હજાર પૂરો છે નહીં અને ફેશન વાળી બુટીકમાં સીવડાવું છે. આ હા હા હા, ના ના, અમે તો આમ તો જો સાદા દરજી પાસે સીવડાવીએ, પણ બુટીક વાળાને ટક્કર મારે ને એવી સિલાઈ હોય હો.
ઓ એ બધી સિલાઈ હોય તો તો તારા બ્લાઉઝ આવશે તે જોવા આવવું પડશે.
આથી આવજે, અમારા ગામના દરજી છે, એક નંબર સિલાઈ હોય એની. હા, બુટીક વાળા હું તારું સીવી દે ને બુટીક વાળા કેટલો કેટલો ભાવ લે તાર પાસેથી? બે હજાર પાંચ હજાર એક એક બ્લાઉઝ ના. આ તો અઢીસો રૂપિયામાં ટકા ટક બ્લાઉઝ સીવી દે.
હા, જોવા આવવું પડશે તો તો તારું બ્લાઉઝ.
આથી આવજે ને, હમણાં દસ દીમાં આવી જાય સિલાઈ થઈને. સારું હાલ, મારે તો મોડું થાય છે, જાવ.
હા હાલો, મળ્યા પછી.
જોયા આવે તારા બુટીકના બ્લાઉઝ? અત્યાર લગી ગામડામાં સાણ સુથીમાં ઊંચી નથી આવતી ને હવે બુટીકમાં સીવડાવવા વાળી થાય છે. આની તો હોશિયારી જ કોઈ દી ન ખોટી.
હાલે હવે જવા દે ને જીગુબેન, એને કોણ માથાકૂટ કરે?
તારે ને એને માથાકૂટ નહોતી કરવી એટલે જ તો મેં કહી દીધું કે આ તું જોઈ જાજે આવીને, એટલે એને ખબર પડે ને કે આપણે કઈ જેવા તેવા માણા પાસે નથી સીવડાવતા.
હા ચાલે હવે, એ તો છે જ એવી.
સારું હાલો.
એ હાલો, આ દીકરી ઓલા તારા બ્લાઉઝ થઈ ગયા છે હો, લઈ જાજે. ને તમારા બાજુવાળા બેનને ભેગા લઈ આવી હતી ને, એનાય થઈ ગયા છે હો.
આ કાકા, હું એન પપ્પાને મોકલીશ લેવા, ઈ લઈ જાહે બેયના.
આથી કાંઈ વાંધો નહીં.
લઈને કેટલા દેવાના છે એમ કહી દેજો એટલે ઈ દઈ દે હે હો.
હા ભલે ને, કાંઈ વાંધો નહીં, એની ક્યાં ઉતાવળ છે. અલે હાલ, તારા બ્લાઉઝ આવી ગયા સિવાયને.
હા, તમને મળી ગઈ હતી ને બબલુ કાકાની દુકાન?
એ તો મળી જ જાય, નામ હોય એટલે ગમે ત્યાંથી ગોતી લઈએ અમે.
ઓહો, હોશિયારી બહુ તમારી પાસે તો. નહીં સારું, હાલો સિવાય તો આવી ગયા, હું માપીને એકવાર જોઈ લઉં ને એટલે પછી નિરાંત મને, પછી નવરાત્રીની બધી તૈયારી પૂરી. અરરમાં બબલુ કાકાએ જો મારા બ્લાઉઝ બગાડ્યા, આની તો જો કેવી સિલાઈ કરી છે. હવે ફુગી વાળું બાયું કોણ પહેરે અત્યારે?
<laughs>
તમે હું દાંત કાઢો છો? મારી તો નવરાત્રી બગડી ગઈ. આ તો જો અહીંથી બાયું અહીંથી ચડતું જ નથી, કેવું કીધું તું ને કેવું કરી દીધું હાવ.
તું બહુ હોશિયારી ઠોકતી હતી એટલે દાંત કાઢું છું. બબલુ કાકા આવાન, બબલુ કાકા તેવાન, મને તો આમ કરી દે ને તેમ કરી દે ને. લે જા હવે, લેતી જા.
બીજી બધી ઘોરમાં હોય ભૂરી સામે કેવી હોશિયારી ઠોકી છે. અમારા ગામના દરજી તાર કરતાંય હારું સીવી દે, તાર બુટીક કરતાંય હારું સીવી દે. હવે આ બ્લાઉઝ બતાવીશ ને તમારે તો આબરૂ કાકરા થઈ જાહે. સાંભળો ને, એમાં એવું છે, કાકાનો વાંક નથી. કાકાએ જ મને કીધું તું મને ઓછું હુજે છે, પણ મને એટલી ખબર ના પડી કે હવે એને ઓછું હુજે છે ને તમારે ન્યા નો સીવડાવાય. પાંચ દસ વર્ષ પહેલા બિસાડા હારા સીવી દેતા હતા, પણ હવે અત્યારે બિસાડા કંઈક માપમાં ને બધું આડાઅવળું થઈ ગયું હશે, હુજે ઓછું એટલે બધું થાય ને એવું.
બહુ ડાઈ લે, હવે તને ઘરે આવીને આવી બધી વસ્તુની સમજણ પડવા માંડી.
હાલો ને માર ભેગા, હવે કાકાને કેવું તો પડશે ને કે કંઈ હરખું કરી દ્યો હવે આમાં.
ભાઈ તમારા બાયુનો વિષય છે, હું ક્યાંય ના આવું, તાર જાવું હોય જા, નહીંતર કાંઈ નહીં, પહેર લેજે આના બ્લાઉઝ.
હવે મારે એકલીને જ જવું પડશે, જલપાબેન ને લઈને ના જવાય. જલપાબેન ના ઘરે મેં હોશિયારી ઠોકી હતી કે બહુ સારું સીવી દે ને આવું, ન્યા જઈને કાકાને કહું તો કેવું લાગે? હું તો ધરમ સંકટમાં પડી ગઈ હાવ. એમ કે અલગ એકલી જઈ આવું, કાકાને ઘટકાઈ આવું. કેમ ગયા કાકા?
આય વાય બટા.
એ હું આવે કાકા, તમે મારું બ્લાઉઝ બગાડ્યું.
એ કા હું થયું દીકરી?
અ, કાકા, તમે કેવું બ્લાઉઝ સીવું જોવો તો ખરા તમે આ.
હું થયું ઈ તો કે.
અરે આ મેં તમને પ્રિન્સેસ કટ કીધું તું ને, આવી ફુગી વાળી બાયું હવે કોઈ નથી પહેરતું કાકા.
એ મને તેમ કે ફુગી વાળી તને ફેશન વાળી લાગશે, તે કીધું તું ને ફેશન વાળું સીવજે, મેં ફેશન વાળું કરી દીધું.
કાકા, માપમાં કઈ હારા ઠાજી નથી, મને અહીંથી બાયું અહીંથી માપમાં ચડ્યું જ નહીં બ્લાઉઝ.
તો માપ તો બરાબર લીધું હશે, તું જરાક જાડી થઈ ગઈ હશે, તે કીધું મારા લગનનું માપ જ છે એટલે એ તો હું થોડુંક ખોલીને કરી દઈશ તને.
અ, કાકા, તમે મારી નવરાત્રી બગાડી. મને કેવી આ ચણિયા ચોળી ગમતી હતી, બ્લાઉઝ હાવ બગડી ગયું મારું, તો મોં ઉડી ગયો હવે આ ચણિયા ચોળીમાંથી.
એ થઈ જાહે, તું તાર લાઈ મને, હું કરી દઈશ.
અ, કાકા, હું તો અમારા આજુબાજુ વાળાને બધાને ન્યા હોશિયારી માથે અમારા ગામના દરજી હારું સીવી દે, તમે મારું જ બ્લાઉઝ બગાડ્યું.
બેટા દે, હું તને કરી દઈશ, કાંઈ વાંધો નહીં, તાર ચણિયા ચોળી કાંઈ નહીં બગડે. મેં એવું છે, હમણાં પિન્ટુડો શીખતો હોય ને તે એના હાથમાં કંઈક આવી ગયું હોય એટલે આ તારું બ્લાઉઝ એના હાથમાં આવી ગયું તું, પછી છેલ્લે મેં હરખું તો કર્યું પણ તોય બરાબર થયું નહીં. હું
હારું હવે જી હોય ઈ હરખું તો કરી દ્યો, મને કંઈક પહેરવા જેવું તો કરી દ્યો.
ના, હું તને અસલ કરી દઈશ પહેરવા જેવું. હું એ તને સિલાઈ ખોલ નાખ તો હમણાં ઊભા ઊભા જ હરખું કરી દઉં. આ લાવો ખોલી દઉં. દીકરી થઈ જાય, ચિંતા કરમાં, એ તો છે ને પિન્ટુડાથી થોડુંક બગડી ગયું હોય છે. હાલ ઓલું તું ફટાફટ સિલાઈ ખોલી દે એટલે હું કરી નાખું હમણાં જ.
લે જો તારું બ્લાઉઝ હવે થઈ જાય. અહીં બાજુમાં રૂમ છે ને ત્યાં માપી આય.
ખોટી બબલુ કાકા ઉપર રાયડું નાખી દીધી, સરસ થઈ ગયું હો. હાલો કાકા, સરસ નું થઈ ગયું બ્લાઉઝ હવે.
હા, એટલે જ કહું દીકરી, થોડુંક માપમાં આડાઅવળું થઈ ગયું હોય ને એટલે, બાકી બ્લાઉઝની સિલાઈ ને બધું બરાબર ને?
અરે અસલ અસલ કાકા, કાંઈ ના ઘટે એમાં. સારું હાલો કાકા, હું મને મોડું થઈ જાવ હવે.
હા તી આવજે હાલ.